EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ શ્રી જે. આર. દેસાઈ શાળા સંકુલ મોરા ખાતે ભવ્ય રીતે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં મોરા ગામની PDC બેંકના મેનેજર શ્રી લોકેન્દ્રસિંહ પુવાર સાહેબ દ્વારા ધ્વજારોહણ થયું. આ પ્રસંગે સંસ્થાના ઉપપ્રમુખ શ્રી શાંતનુભાઈ દેસાઈ સાહેબ અને જુગલભાઈ દેસાઈ સાહેબ અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા. આ પ્રસંગે શાળામાં વર્ષ દરમિયાન થયેલ રમોત્સવ, શાળાકીય વિજ્ઞાન અને આર્ટ મેળો તથા આનંદ મેળામાં વિજેતા ઉમેદવારોને તમામ અતિથિ અને શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ શાહ સાહેબ દ્વારા મેડલ અને ટ્રોફી આપવામાં આવી. આ ઉપરાંત આજના દિવસે શાળામાં 25 જેવા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આયોજિત થયા, જેમાં શાળાના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી પરીનભાઈ શાહે સમગ્ર આયોજન શાળાના કર્મચારીઓની મદદથી સફળ બનાવવામાં આવ્યો. સમગ્ર સાંસ્કૃતિક કાર્યક્રમ માટે શાળાના કર્મચારીઓ શ્રી પાંડોર સાહેબ, પારુલબેન, પિનલબેન અને પ્રિયંકાબેન દ્વારા સખત મહેનત કરવામાં આવી હતી, જેથી નાનકડા ગામમાં પણ ખૂબ સુંદર આયોજન બાળકો માટે કરી શકાય. Bureau report, I 7 news Gujarati, Panchmahal.
પ્રજાસત્તાક દિન નિમિત્તે પધારેલા આજના કાર્યક્રમના મુખ્ય અતિથિ શ્રી લોકેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ પુવાર સાહેબ, શાળાના પ્રમુખ શ્રી પૂરણભાઈ દેસાઈ સાહેબ, શાળાના ઉપપ્રમુખ શ્રી શાંતનુભાઈ દેસાઈ સાહેબ તથા કેનેડાથી ખાસ કાર્યક્રમ માટે પધારેલા આપણા જુગલભાઈ દેસાઈ સાહેબ, ઉપરાંત શાળાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી પરીનભાઈ શાહ, શાળાના સુપરવાઇઝર શ્રી, શાળાનો સ્ટાફગણ.